ભરૂચ લોકસભા બેઠક ઉપર india ગઠબંધન ઉમેદવાર ચૈતર વસાવાએ જંબુસર ખાતે લોકસંપર્ક કરી પ્રચાર પ્રસાર કરાતા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ચૈતર વસાવાએ પ્રચાર દરમિયાન ડેપો નજીકની નાસ્તાની દુકાન ઉપર જલેબી બનાવતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. 7 મેના રોજ ભરૂચ લોકસભા ચૂંટણી યોજવાની છે, ત્યારે ભરૂચ બેઠક પર વિવિધ પક્ષો અને અપક્ષ ઉમેદવાર મળી 13 ઉમેદવારો ચૂંટણી જંગમાં છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક ઉપર india ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા દ્વારા આજરોજ જંબુસર શહેરી વિસ્તારમાં લોકસંપર્ક માટે એસટી ડેપો સર્કલ પાસે આવી પહોંચ્યા હતા, જ્યાં જંબુસર શહેર તાલુકાના અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી ભવ્ય સ્વાગત કર્યું હતું અને જંબુસર શહેરમાં ઢોલ નગારા સાથે એસટી ડેપો સર્કલથી શહેરના નાગીના મસ્જિદ, કોટ બારણના સોની ચકલા, ટંકારી ભાગોળ વિસ્તારમાં પદયાત્રા કરી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, તાલુકા congress પ્રમુખ પ્રભુદાસ મકવાણા, નગરપાલિકા વિપક્ષ નેતા સાકિરભાઈ મલેક, યુથ congress પ્રમુખ કેતનભાઈ મકવાણા, મુસ્તાકભાઈ કારાભારી, જાવીદભાઈ તલાટી, કાદર બેક મિર્ઝા સહિત નગરપાલિકા સદસ્ય, અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે અમે જંબુસર શહેરના પ્રવાસે છે. પ્રચારના ભાગરૂપે અમે જ્યારે બજારમાં ફરીએ છીએ ત્યારે તમામ લોકો, તમામ વડીલો, માતા બહેનો અમારું સ્વાગત કરે છે, અમને આવકારે છે. સાથે સાથે છેલ્લા 6 ટર્મથી 30 વર્ષથી ભાજપના સાંસદ અને નગરપાલિકામાં પણ એમની સરકાર છે, છતાંય જંબુસરના લોકોની વેદના છે આજે કે ગટર લાઇનની વ્યવસ્થા નથી, મીઠા પાણીની વ્યવસ્થા નથી. અહીં દરેક પ્રોજેક્ટો માટે કરોડો રૂપિયા આવે છે. પાણીના પ્રોજેક્ટ માટે પણ 22 કરોડ રૂપિયાનો ખર્ચો બતાવી દેવામાં આવ્યો છે, છતાંય આજે મીઠું પાણી લોકો સુધી પહોંચ્યું નથી. ગટર વચ્ચે રોડ પર પણ ઉભરાય છે ત્યારે ગંદકીનું પણ સામ્રાજ્ય છે. ત્યારે આપના માધ્યમથી હું કહેવા માગું છું, આવનાર દિવસમાં અમે આ જ જંબુસર તાલુકામાં અમારું કાર્યાલય કાર્યરત રહેશે. જનસંપર્કમાં અમે રહીશું, અઠવાડિયાનો એક દિવસ અહીંયા હાજર રહીશું અને લોકોની જે નાની મોટી સમસ્યાઓ છે એનું સમાધાન અમારા કાર્યાલયના માધ્યમથી અમે કરીશું. જે રીતે મનસુખ દાદાને 30 વર્ષ આપ્યા, પોતાની સરકાર હતી છતાંય નિષ્ફળ નીવડેલા છે, પોતાની ગ્રાન્ટ પણ પોતે વાપરી નથી શકતા. ત્યારે આ વખતે અમે અમારા પર લોકોનો ભરોસો છે, વિશ્વાસ છે અને જે ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની સરકાર છે એ સરકારને પરિવર્તન કરવાના છે. ત્યારે આ વખતે મને પૂરો વિશ્વાસ છે કે જંબુસર તાલુકો પણ પરિવર્તન ઈચ્છી રહ્યો છે અને જંબુસર તાલુકામાં પણ સારી લીડ સાથે અમે ભરૂચ લોકસભામાં આગળ વધવાના છે અને ભરૂચ લોકસભા અમે જીતવાના છે.
અંકલેશ્વરમાં જે બનાવ બન્યો એના વિશે શું કહેશો?
આજે તમે જોયું હશે, અમારી મિટિંગોમાં હજારો લોકો ભેગા થાય છે, સ્વયંભૂ આવે છે. હમણાં જ ઐતિહાસિક રેલી પણ અમારી થઈ છે, લાખો લોકો ત્યાં ઉપસ્થિત હતા. ત્યારે ભાજપના લોકો બોખલાઈ ગયા છે. નવી નવી પાર્ટીઓના ઉમેદવારો પોલીસનો ઉપયોગ કરીને ઊભા રાખવામાં આવ્યા છે, છતાંય લોકોએ મન બનાવી લીધું છે. ત્યારે આજે અમારા કાર્યકરોને દબાવવામાં આવે છે.
india ગઠબંધનના congress, આમ આદમી પાર્ટીના કાર્યકરોને ધાક ધમકીઓ પણ આપવામાં આવે છે. હમણાં જ અંકલેશ્વરમાં પણ અમારા બે કાર્યકરોને ભાજપના ત્યાંના ઉપપ્રમુખ દ્વારા, ત્યાંના તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા, ત્યાંના સરપંચ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. પણ ગમે તેટલી હેરાનગતિ થશે પણ અમે ભાજપથી ડરવાના નથી. ઈંટનો જવાબ અમે પથ્થરથી આપવાના છે અને એ આવનારી લોકસભામાં તમામ બાબતોનો જવાબ વોટથી મળવાનો છે. ત્યારે ભરૂચ લોકસભા અમે જીતીએ છીએ એટલે ભાજપ બોખલાઈ ગઈ છે.
લોકસંપર્ક દરમિયાન શહેરીજનો દ્વારા ઠેર ઠેર ઉષ્માભર્યું સ્વાગત કરાતા નજરે પડાતા હતા. તેમજ ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ એના નારા ગુંજતા હતા. તો બીજી તરફ જંબુસર શહેરના ડેપો વિસ્તારમાં આવેલા નાસ્તા હાઉસ પર ચૈતર વસાવા જલેબી તરવા બેસી જતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.